મન જોઈને કૂતરો નહીં ભાતા, તમને ભાડીને કૂતરો ભાઈ છે.
એવું છે એમ? ખરેખર વાના ઘેર તો નરો ગારો જ ભર્યો હે.
એટલે બા
લે આટલું વગર માટી નાખી દેતા તમે.
આ નખાય
હા તો નખાય છે.
એટલે આ ઘરે દાડે સારું હોય છે.
મોસો લાવે લે, મોસા વગર મહેમાન ના બેહાય.
મોસો પેલા ભારો હું લાવું.
ખરેખર આ વાના ઘરમાં તો નવી પોડરીઓ બેઠી, હું કેવું?
ઘર કેમ આવું છું આમ?
ડોશી કાઢી લે, ડોશી કાઢી લે.
હા ના ને
અને તમારા હાડી મરી જાય, તમને ખબર નહીં?
લે તો મારી ગયા હજી જા ને પછી જૂઠું બોલતા આવડ્યા.
બે હોય એટલે આ રહ્યું આપણું જૂનું ઘર ને આની બાજુ લીધું આપણું નવું ઘર.
એટલે તમારા એ
શું
હા,
વાપડો
હા
એટલે ભગાઈ તમે રે ને ભોય બેહો. હા, મોસા નહીં ભાગવાના.
ચમારે ઓમ કરે છે.
બેહો પગે છે હોય. લાલા તમે આઢું ઓય ભરો, હું પાણી ભરી નાખું.
કોઈ ની મગજ માં
પાણી પાણી પાવા હાચું હટ.
આ લાવ, લો પાણી.
કોઈ ની મગજ.
પગે જ નહીં પીતા.
પાણી હાલો લ્યા, તરલ લાગી છે.
લો ઈરું પીરું પેલા
મગઈ ઓ મગઈ ખબર છો
અડધો કરશો તો નહીં પીવે. હું કહો
વન ઘેર તો પાણી કળવું છે.
હા જમીન કેટલી વાય છે?
જમીન તો અલતાઈ મુકાવાય.
એવું કશું નહીં, આ તો પૂછું જમીન કેટલી વાય છે.
શું હતું કહો? ચા મેલા ઉભારો ચા
હા હા મેં કામ જવામાં મોટસા બહાર જવાનું છે જ ઘર.
ચો દાન નહીં તો રહીને જાન છે એક દાડો
ના રેવા નહીં, મારે મોટસા છે જ ઘર.
રોટલા ખાઈને જાન છે.
ના રોટલા નહીં ખાવા, સમજો તમે.
તો ચો જાવું હે?
તો આજે આ લોટો લેજો લ્યો.
હમણાં એક બેઠાડ્યો મને.
ના શું
હું ચા મેલે આવું.
આ એરંડા મેં વ્યવસ્થિત એરંડા થઈ જશે સારી વાત છે ને. મેં પાણી ભરાઈ ગયું પેલી કરે તો. અરે હું મગીને જાતા હું વોચ લેતા આવું પેલી શીખે ચેટલે જો મગાઈ. આ શું મહેમાન આવી છે?
આ
આ ચો ભલા ભલા પડી ગયા કેટલા દાડે આવા મહેમાન. આ પગે
ચા પીવા આયા
ચા પીવા નહીં, તમારે જેવા લેટવા વાસી લેવા આ તો વાસી થોડું કામ હતું કે.
તો?
હા
અને આ તો આ આપણે મગન છે ને મગન, એ નાઢું આવીને બેઠા તો ચા જેવું પાતું નહીં.
હા કેટલા છે?
અલ્યા એ નાઢું આવે આટલું કેટલા જીવ આવી દેવાય એમ. શું કેવું
હું તમે હું જો તમે જીવ દારી કાઢી ઘાટી નાખી ગયો છો.
હોય જ કેવાય. અને રોટલા બોટલા કશું કરતું જ નહીં. ચાર ના આવીને મહેમાન બેઠા. મહેમાન તમે પાણી પીધું, ચા પીધો?
ચા બનાવી છે, બનાવી ચા બનાવી જા.
તમારે ઘેર તો અઠવાડિયે એકદમ ચા બને છે. પાકું થોડું એક વાર બાબા નાબુ હા,
વાળી શું હાલ છે?
બે રૂપિયા.
બાઈ બાઈ લે આ વાડ્યો ના હવારી આ ભગાઈ ના નમી ચોય
દોઢસો રૂપિયામાં આવો છો, બંધ તો કે
આ જૂના લઈને ના આવ્યો મારા આટું નહીં એટલે તમને ચાર નો કહેતો કે ચા મેકવાઈ જાય, મોનતા નહીં તમે.
કુનાર્યો આ તો એક નંબરની લુખવાડ છે લ્યા, રોટલા હારા કઈ ખવરાય.
ઢોકણ ખોલો, ઢોકણ હશે.
ટોપ
ચા થઈ રહ્યો ખૂબ મગાઈ.
ના છે.
અલે અલ્યા એઠડો શું મિલીને લાવે લે આર્યો.
ઓલા જો, ઓલા મો ઓલા મો
સરપંચ બેહો.
બસ ચાલશે ચાલશે, ના ચાલશે લે, લાવો.
ના ના ના,
બસ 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 બસ.
લ્યો,
લાવો.
લે દારૂડિયા, તારું ચોથી પેલા આવી છે તું.
બસ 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 બસ.
તમે તો નહીં પીવો.
સરપંચ પીતો તમે.
મારું શું કેવું?
લ્યો, એવા તો ક્યાં પીવો?
આ રહ્યો ના મગન આપણે આવા ચા તમે પીતા જ નહીં હોય તાણી.
ચમ
આવો પીવો કોઈ તમારે ઘેર
ઓએ
આપણા ઘરે ચાર ઘણું જાડું પાણી છે.
એવું એમ?
હોય,
તમાર ડોશી કદી ચા પાવે તમને વહેલા? હા, કોકના એમ કોકના એમ મફતો પીવા આવતા રે.
હું ત્યારે જતો ને તો શું રાખી તો
મફતો મેમ તો કરો તા પૂછો મહેમાન.
ઓને ઘર બતાવવા લઈને આવ્યો તો ઘર તમારું બાજુ હતું ખેતરમ.
લાવ ક્યાં ઈ તો હતું હવે પણ
બહુ ધંધો કરી બાવો. ત્રણ કા તમે આવી હતા તો ત્રણ કા તમે આવી
હા ઓવે હાલ કહેતા હતા. હા
બહુ ધંધો કર્યો. અહીંથી બે ઘણો ધંધો કરી
પછી ઘેર હું આવીને બેઠો.
પછી બે કાઢી નાખો, પોસ કાઢી નાખો.
મગન ચા તો લાવો.
નહીં પીવો લ્યા, બેકોન લ્યા ચા આખો દાડો પી પીને મરતો, ચા કેટલો પીવો હશે?
ચા નહીં કોઈ. મરે મરે પગલા હું આવું.
મગન મર્યાદામાં બોલો ને તો હારું લે. હારો રોટલા કઈ તો ખવરાય તારા મહેમાન ને, તારા હાડુ ને.
રોટલા નહીં, રોટલા
હાવ એઠડો છે
ના રોટલા નહીં ખાવા, મારે મોડું થાય છે.
એવું ના સારે મહેમાન રોટલા ખાધા ના લાગે.
મહેમાન. અલ્યા તમને હાસુ કહું, હું હોત ને હું તો લાયા બત્રી ભોજન ખવડાવો તેમ.
તમે બે હો એમ નહીં મહેમાન, મહેમાન તમે બે હો ભગે ઘેર જો આપડા ઓય ભગે તમે નહીં ખાધા રોટલા
ચમ
અમે તો ખાસા.
તો હારું, એનો આજે ખાઓ તો હું રોટલા કરાઈ ગીતો જાઉં નહીં થાય.
હા,
ના ના મારે બહાર જવાનું છે, મારે બહાર જવાનું છે એટલે.
ઓવે તમે મને ખબર હે. ના તમે હું રોટલા કરાવું, રોટલા ખાઈને જો હું આવતા રહો.
હા ના રોટલા નહીં કરા મારે બહાર.
તમે બે પછી હું જાઉં.
અમાર ગોમમાં આપણો મહેમાન, અમાર ગોમમાં નરવી લુખવાડ્યો પરી શું રોટલા કરી લ્યા?
હું આખી લેવા આવ્યો તો
પેલો તું,
હા
પેલો તું.
મગાઈ રોટલા કરવાનું કરજો હટજો.
એમાં એટલે
રોટલા તો કરવાન છે.
ના ના મોટું થાય છે, મારે કેવું મોનો.
મોડું કોને થાતું?
એ હા શું કહું મહેમાન,
આ પહેલી વાર આયા છો ને તમે?
હા
વન ઘરનો રોટલો ના ખાતા લે, મરસું રોટલો ખાઈને જાઓ. ઓય
ઈ તો પછી જે હોય છે એટલે ખાવું પડે, એવું બધાને ના હોય.
લે જાવ. તું કદી કોઈને ખવડાવી છે?
અરે હારા બટાકા હોય તો નહીં મળી.
તું તો ચાય નહીં પાતો.
હારું હારું ના મગજ હું જોતા
બેહો કી.
બે કે રોટલા કરીને જો.
ના મોડ થાય એટલે મારે બહાર જવાનું છે.
કેટલા દાડા આયા તમે?
ભલા મોડા બેહો,
હા એવું નહીં, બહાર બધા ઉભા છે મારા વાટ જોઈને, ગાડીએ પડી છે ઈ.
કેટલા દાડા ત્યાં આયા?
તમાર હાડી મરી ગઈ પણ આજે એકલો જીવે છે.
એટલે એવું ના બોલાય, તું બોલતે આવડતું નહીં.
લે તું હારું બોલે લે હોય એમ. બેહો તમે જો આજુ
હો લે
આવજો તા.
આ વન લઈ જો હંગાત
હોય તો
હું એ તો હું વાતું વાતું
ના કવા બાતમાં વન તો બાતમાં તો એવા મારે છે, વન એવા મારે છે ને ભાઈએ પેલો ટ્રેક્ટર વાળો ભાઈ કોણ હતું
કોને કોને એ તો મારું નામ કે નહીં હોય.
એ રહ્યા હતા એવા મારે છે. પણ પેલા બે જણા શીખર કોણ હતા ખબર નહીં. એક લાખ એ તો ખબર નહીં ગમે તે હોય, પણ બે જણા બાપરાને મારે તો ભગવાન બીજો આવે ને એવા માર્યા હોય એવા માર્યા છે.
ચેન્નાઈ સી પેલા બે તમારા મારે ગરીબ જેવા આય બાપડા.
એવું ઓવે હંગાત લઈ જાજો ઓન ને માર કાઢા મરી જાય યાર.
ઓય ચેન્નાઈ સી મારી ગયા છે. અરે હાસવી નાખો પછી બે દાડ માં હીરા મારી જાય.
ઓવે ઓવે હારું હો.
હા આવજો તાર, રોટલા ખાધા કરીને રોટલા ખાઈ જાવ તો.
આવજો.
મહેમાન મેલવા
ના મોર ખાય મારે.
એ આવજો.
આવું, મેલવા.
એ ના ચાલશે.
એ આવજો લાલે. આડો આડો આવજો.
એ આવજો આવજો.
એ આવજો મગના
હા એ હા એ હારો.
આવજો.
લોબેન જાજો.
એ હા હા ને છુટકારો પાડે.
હું શું કહું છું તમે તો
મુ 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 મુ
એ બે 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 રાજુ રાજુ
બધું ઊંધું થાય લ્યા, મગન ઊંધું થાય લ્યા બધું એમ.
ચારનો દોઢું બોલતો તો,
હે
તમે ચારનું હું આ ચારનું ઓછું બોલતા હતા તો શું શાંતિ બેસી જાવ તો.
એ તો તે હારા રોટલા છે ખવડાવે થઈ ગયો યાર મહેમાન ને.
બસ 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 પટી ગયું પટી ગયું પટી ગયું પટી ગયું.
ચારનું દોઢું બોલતો તો
હું આ તારનું તમે દોઢું બોલી સુખ શાંતિ નહીં બેસી ગયા હતા.
આ શેર છે શેર, આ શેર કોઈ ના.
એટલે મોસો ભાગવાનો. ઉઠે પેલા, ઉઠે કોઈ દે.
આ એક જાતની એડવિટી જ છે રડા કોમની.
હું શું કહું છું, આ આયો આયો.
હા
હવે લ્યા તારો મહેમાન હોય કે ગમે હોય હોય,
વાપરો. અચ્છા પેલો કેમ ઝઘડો કર્યો વાટમાં? પેલા મહેમાન કહેતા હતા
ઝઘડો તો હું કોઈ નહીં કર્યો. એ તો બધું જમશે ને એમ બરોબર છે.
ચેન્નઈ મારી ગયા હતા તમે?
કોણ તમને ખબર છે હું કોઈ કની માર ખાઉં, કોઈની માર ખમ્યો હશું?
ચેન્નઈ તમે તો કૂતરા આવીને પછી જોઈ બંધ તો કે સોના મોના દોડો ધંધો કરો અને વાર વારો આબુ તાવો દોડો રાજુ દોડો કોણ વાસી
હે ડેડ ઉઠી હેડ.
અલ્યા તારા
વાસી આવજો.
હાલો ઓછી આલું.
તાર ઘેર રહીને ગરમી કરી લડવું હોય તો આવી જાય મેદાનમાં, ખબર પડે.
બે બે પાછું આટલે તો કૂતરો માર નહીં ખાતા તમે એટલી કહો.
વાપરો એટલે લ્યા ઘેર તો લ્યા ગાવ કૂતરે ભાઈ, પણ લડવું હોય તો આવી જાય મેદાનમાં, ખબર પડે.
હા હા રોડ
હોય
ઈ તો આઈ જાજે હવે.
આવજો તા,
આજ પછી હવે ઘરે દેખતો તો આ પગ ભાઈ નાખ્યો.
આવજો તા.
મગન તારે જોવું તો જોજે, બધું ઊંધું કર્યું હું.
હા દોડો, હા દોડો.
હા હા, તું હાલ જા.
હું વાસી આવજો.
હાલો ઓછી આલું.
આ સોળવામાં તો વેસ્ટ વાળી છે, પણ મુએ કોઈ બાકી નહીં રાખ્યો.
એ વાપરો, તમે પેલા ભાડ્યો તો પેલા દારૂડિયાન પગલાન ઈ એક મહેમાન હતા ને, પગલાન પાડ્યો તમે?
હા, તને દારૂડિયા કોક બે જણા હતા, એક મહેમાન હતા. પગઈને તો પાડ્યા નહીં, પણ એનું કામ પડ્યું મારે.
મારે કોમ જ છે.
શાનું?
આ તમારે શેનું કોમ? તમે કઈ પેલા
મારે છે ને એને ફાઇલ શું પાવડો લેવા જવાનું હતું.
એવું મારે તો યાર નંબર જોતો હતો.
હા, કેમ
એ પેલા ફોન કરો તમે અમને.
કે મહેમાન? આ પેલા હંગેશ મહેમાન આ હતી બીજા.
બીજા હી ને એક હીરા ઈ નહીં, બીજા બીજા ઉવે પેલો ને પગલો એટલે થોડું બોલી ગયો.
હા,
નંબર તો નહીં જોતો પણ બોલી ગયો. હે કેમ બેડા ખાણો હો?
શું બોલી ગયો? ખાઈને આવે છે, ખાઈને આવે છે.
કેટલા
અરે આહા, અળૈયો શીશી, અળૈયો અળૈયો
પૂછ્યો અરે આવું દુખાય
અળૈયો એમ એવું દુખાય. હું તો ખાઈ હતું ને તો ફૂટી ગયું.
મહેમાન
મહેમાન તો.
તું હે
એ મહેમાન પેલો દારૂડિયો તો ગયો.
એ મહેમાનને ના ધમકાય, મહેમાન મેલો.
એટલે ચિયો
પેલો દારૂડિયો પગલો તમારા હંગા થતો રહ્યો.
ઈ તો ચેડે આવે. હું મેચી નાતો એટલે પેલા વસમાં બીજાને ભાઈને માર્યો જુ.
કેમ?
શી ખબર પેલો વાટો વાટો કોણ કે?
વાઢો વાઢો તો એક સી એક સી
હે એ આલે વસમાં માર્યો તો ઉવે તે હું
માર્યો તો.
હીરો કેટલા હી?
મેચી નાતો રહ્યો.
ઈ કેટલા હી
અહીં ચેડે આવી વાતમાં.
આવે હે ને?
ઉવે
આ બાદો આ બાદો પછી આવજો હો.
સારું જો એ આવજો.
હેડો તો હીરો વાટમાં જ આવે. હેડો, માર કોમ હતો.
તમને કોઈ માર્યા બાર્યા નતા?
ના, તમને નહીં માર્યા.
હા, હવે હાથું
હાચું હાચું કહી દેજો પછી.
એ તો પડી.
એને આબરૂ કાઢી એમ પૂછ્યો જાહી.
હા, આઈ ગયા.
પકડો પકડો દારૂડિયા. લે તું ઊભો ઊભો, મારે તો માર કોમ પર તમે પકડજો પેલા.
ઉભા રહો. તમને તમને માર્યા?
તમે મારે થી તો મન દારૂડિયા તું મહેમાન ના આગળ છે પાર કરતો.
મને માર્યા.
મહેમાન હતા એટલે અડતો નતો, હું અડતો નતો, તને અડતો નતો.
એટલે તમે તમે
ઉએ એટલે હવે મહેમાન મહેમાન હતા એટલે અડતા નતા, એટલે કોઈ પા પા પાવર આવી ગયો.
આવ બાપા રે.
પકડો પકડો
અલ્યા બે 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 જણા બે બે
પકડો. આખો ફોન તો કોઈ ના.
બે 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 બે.
લે થોડું મારી લો.
ઉભા કરો, ઉભા કરો, હવે ઉભા કરો.
ઉભા રહો. યા દારૂડિયા, તારે તો વધારે પાર પાર કરવાનો આવતો જ નહીં. તો મહેમાન આગળ કેમ પાર કરી ગયો તો? ઉવે
બસ હવે નહીં આડી, હવે રહો.
લે થોડો મારો, લે મારો થોડો મારી લો.
કાતરાઈ એવું છે. ઉભા રહો, હવે નહીં, હવે અડશો.
હા શું કહું,
હા હા, હું કર
એટલે
હા શું કહું, હા શું કહું ને, હા તો થોડીક મર્યાદા રોય પહેલા બધું ઊંધું થાય
હા
હું તો થા.
આમ પછી ની મજા આવે એમ.
એટલે શું થાય?
ઊંધું એટલે તો હવે બધું જોઈ જાય એમ. હું શું કહું,
એટલે કે પાર નહીં કરો ઉવે દારૂડિયા.
હું શું કહું છું, હું શું કહું યા
હું જા વા જા હાથ હાથ છે ને હાથ કરી
અલ્યા ગટિયા, તું આવડું સીન પગ મેલ્યો તો દબાઈ જાય.
ઘટ્યો ઘટ્યો કોણ કર્યો? ઘટ્યો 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 ઘટ્યો.
ઓય તમે લે, હું એકલો છું તઈ બે બે જણા તાકા દે.
યા બે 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 બે.
એ તાકા દો ને, તાકા દો ને, તાકા દો ને તો એકલો આય, એકલો આય, જા એકલો આય, શેર સામે એકલો આય.
તમે એકલા તો તમે એકલા મારો ઘડીવાર મારો એકલો.
એકલો એકલો તો ના પાડી એકલો.
હું નહીં આવું હો, હું નહીં આવું.
હા હવે શું કરશી? થાકી રહ્યા છે હવે. અરે મરી ગયા છું.
ચમ કતરાય છે આટલો આટલો ચમ કતરાય છે, આટલો ચમ કતરાય છે.
જીવ છું જીવ.
હા
જો તારા ઉપર તો એક થાપેલો તારા દોત વેરી નાખું એટલો આટલો
કેમ કૂતરા કોઈ લડાના ભૂંડા ગોળે મહી નાખી અને મહી નાખી.
પકડજો બે મિનિટ.
હવે આ એડવીટી મહી નાખી એટલે રાજો કે આ એડવીટી જેમ મહી નાખી
એડવર્ટાઇઝિંગ
આ બે ત્રણ મારો જીવ લેવા આયા છે. અરે બે
કેમ મારા વગર વગર
તારી તારો જીવ લીધો
જીવ લીધો હવે તો.
એટલે અરે રાજો કે રાજો મહી નાખી મહી નાખી રાજો કે એટલે મોજો બીજો પડે લાવજો. આ બોધો આ બોધો બોધો મોન રાખાય બોધો.
ચપ્પલ સારું છે આમાં.
ઠકાણાય નહીં પાઘડી ને આ લડવા આવ્યું.
હું શું કહું,
હા કેમ લડાના હતા?
હું શું કહું,
ફરે છે ફરે વાયરો ફરે હે, બસો ઝડપમાં વાયરો ફરે હે.
ચમ મન માર્યો તો?
ઓમ હતો એવો.
ઓ મતન ઓમ થઈ ગયો છે.
વાયરા વાયરા જ નહીં પણ હવે તો માણસો ફરવા માંડ્યા.
ચમ માર્યો તો બાપડા?
ચોઈને માર્યો, ચોઈને માર્યો, ઓને ચોઈને માર્યો.
એ રાજો રાજો મને ખબર હે, ખબર મને ખબર કોના બધા આ કાચિંડાનો કલર બદલે છે.
કાચી તો કલર તો બદલ્યા છે
તમે જાઓ તો આ જતા રહ્યા સુખાથી પેલા માર્યા હી ક્યાં નહીં માર્યા હતા અને પેલા મગઈ માર્યા.
પણ એ ઓમ
સોનામાં જતા રહેજો ક્યારે રાજે જે એડવીટી લે લે એ રાજો
હવે તું કે તારો પાવર ને ઉતરતો,
ભાઈ ભાઈ બસ બસ લે બસ લે બસ લે જતો રે કે શું કામ મારે કામ
એ
આ પાવર ને ઉતરતો હજુ કે
મરી જાય.
હું શું કહું,
એ કાચિંડા જતો રે કે રાખી હોય
આ બેન પેલા હું જોઈ
આ દાદે કાચી
હજી તો જોઈ લે, હજી તો જોઈ લે.
કે ઘેર જા.
લોબી સસાર તું તો જો.
એવું છે?
હા
એ રાજો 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 નંદ મારો રાજો કે રાજો ઓને કાચિંડા કશું ના
હજુ આ પાર ના ઉતરતો અને પાર ના ઉતરતો.
એ હું હું શું કહું છું, શેરને તો લ્યા શેરને અડવા વાળી કેટલી સાલીઓ આવી છે.
હોય, કલર બદલાના તો. હા ઓય કાચિંડો આ કાચિંડા કશું ખબર નહીં પડે રડા કોમનું મગજ વગરનું.
એને લઈ જાજે ને કોઈ મહિના છે ઉવે એને લઈ જો,
મને કોમે લઈ જાવ પણ કેવી રીતે કે એડવી નરવી.
એને લઈ જો ને આ એની લાશ પડી છે, એને લઈ જો.
આ તો આ તો એડવી એક જાતની નરવી.
અને અમે એમને એમ નહીં માર્યા, અમને રસ્તામાં હેડી જાતે માર્યા.
હારોડો તો ધંધો કરો દોડો. મને ખબર વાત મળી પૂરી.
એવું છે?
ઓવે ઓકે ના બધા એમ ખબર જોયા.
સારું તને હવે અને હવે સમજાવજો ને, કામે હતા તો બીજું કોઈ હશે ને તો હાવખે મહી નાખ.
સરપંચ એને લઈ જાજે ને કઈ રે પછી આ જીવતો નહીં રહું એ.
હા તો આવજો તાન.
સારું.
આ મારો બનાસકોઠો આ.